આજના તાજા સમાચાર, સરકારની દસ મોટી આગાહી અને સોના ચાંદી વિશે માહિતી છે. તો ચાલો આપણે માહિતી જોઈએ. આજે ગુજરાતમાં બપોરે કમોસમી વરસાદ. આજે બપોર સમયે ગુજરાત વાતાવરણમાં પલટો આવ્યો. સાડા ત્રણ વાગ્યા બાદ કાળા ડિબાંગ વાદળા છવાયા હતા. થોડા સમયમાં જ ઝરમર વરસાદ શરૂ થયો હતો. અચાનક આવેલા વરસાદથી લોકો ગરમીથી રાહત મળી શકે. જો જોકે કમોસમી વરસાદ કારણે ખેડૂતોમાં ચિંતા ભયું છે, મોજું વળ્યું છે. આ વરસાદ નુકસાન પહોંચી શકે તેથી ખેડૂતને ચિંતિત છે. બીજા સમાચારની વાત કરીએ તો આવનારા દિવસોમાં ગરમીથી વધારે થશે. ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા બાદ હવે રાજ્યમાં નવી આગાહી કરવામાં આવી છે. નવી દિલ્હીમાં આગાહી આવનારા ત્રણ દિવસ ગાજગાજ સાથે હળવો વરસાદ પડી શકે. ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાશે. આગાહી તો પણ કહી રહી છે કે આવનારા સાત દિવસોમાં ત્રણથી પાંચ ડિગ્રી તાપમાન વધશે. આ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર લોકો શેકાશે, કેમ આ શહેર મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે. બીજા સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવ વધારો. આજે સોના ચાંદી અને ભાવ વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનું બારસો ને અડસઠ રૂપિયા વધીને ચોરાણું હજાર ત્રણસો ચુમ્માલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચી શક્યું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને છ્યાસી હજાર ચારસો ઓગણીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવી ગયું છે. જ્યારે સોના ચાંદી એક હજાર ચોરાણું રૂપિયા મોંઘી થઈ ગઈ છે અને ચોરાણું હજાર આઠસો વીસ રૂપિયા પ્રતિ કલાકે કિમો પ્રતિ કિલોગ્રામ પહોંચી ગઈ છે. કાલે આ બંને કિંમતી ધાતુઓ ભાવના વધારો ઘટાડો થયો હતો, પરંતુ આજે તેમાં ફરીથી વધારો થઈ જોવા મળ્યો છે. ચોથા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ મોટી આગાહી સામે આવી છે, જે મુજબ રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે. આજે એટલે તેર તેર મેના રોજ ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગો વરસાદ શક્યતા દર્શાવાય છે. તો પંદરથી ઓગણીસ દરમિયાન રાજ્ય વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવે છે. પચીસ મેથી વચ્ચે અરબી સમુદ્રમાં સમાવેશ થઈ શકે છે.